મુંદરા તાલુકામાં ફોર્મ નંબર 7નો દુરુપયોગ કરી સાચા મતદારોના નામ કમી કરવાનો ગંભીર ષડયંત્ર, કોંગ્રેસનો આક્ષેપ, પ્રાંત અધિકારીને આવેદન. મુંદરા તાલુકાના અનેક મતદાન બૂથો ઉપર વર્ષોથી રહેતા અને નિયમિત મતદાન કરતા સાચા મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરવા ફોર્મ નંબર 7નો દુરુપયોગ કરી સુયોજિત ષડયંત્ર રચવામાં આવ્યું હોવાનો ગંભીર આક્ષેપ મુંદ્રા તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. ગુજરાતમાં હાલ ચાલી રહેલી એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન મુંદ્રા તાલુકાના મતદારોએ પોતાના આધાર પુરાવા સાથે જરૂરી દસ્તાવેજો બીએલઓ સમક્ષ રજૂ કરી સબમિટ કર્યા બાદ તમામ નામો મતદાર યાદીમાં સમાવેશ પામ્યા હતા. ત્યારબાદ ખોટા મતદારોનો સમાવેશ ન થાય તે માટે વાંધા નોંધાવવા ફોર્મ નંબર 7ની જોગવાઈ રાખવામાં આવી છે, પરંતુ આ જોગવાઈનો દુરુપયોગ કરી તાલુકાના અનેક બૂથો ઉપર વર્ષોથી રહેતા મતદાન કરતા દલિત, મુસ્લિમ તેમજ રોજનું કમાઈને જીવન નિર્વાહ કરતા ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોના નામો કમી કરવા ફોર્મ નંબર 7 ભરી વાંધાઓ રજૂ કરવામાં આવ્યા હોવાનું કોંગ્રેસે જણાવ્યું છે. આ વાંધાઓ કોણે રજૂ કર્યા, વાંધેદાર કોણ છે અને કયા કારણોસર વાંધા આપવામાં આવ્યા છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરી ચૂંટણી પંચને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરનારાઓ સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે મુંદ્રા તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોંગ્રેસે આવેદનપત્રમાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે સાચા અને પાત્ર મતદારો સાથે કોઈપણ પ્રકારનો અન્યાય ન થાય તે માટે તાત્કાલિક કાર્યવાહી કરવી જરૂરી છે. આ પ્રસંગે તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇમરાન જત, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા નવીન ફફલ, કાઉન્સિલર જાવેદ પઠાણ, અબ્દુલ કાદર તુર્ક, ઇસ્માઇલ શાહ સૈયદ, તાલુકા પંચાયતના સદસ્ય આશારિયા ગઢવી, ભરત ગઢવી, રફીક સુમરા, અલ્તાફ રેલિયા તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદરા, કચ્છ.
આજે અહીંયા કને આપણા પ્રાંત સાહેબ પાસે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલ છે, જે હાલમાં સરની કામગીરી ચાલી રહી છે મતદાર સઘન સુધારણાની. એ અનુસંધાને જે ગઈકાલે છેલ્લી તારીખ હતી 7 નંબર ફોર્મ રજૂ કરવાની, તો ગઈકાલે જ સાંજે એવી સૂચના મળેલી હતી કે આપણા તાલુકામાં મોટા પ્રમાણમાં 7 નંબરના ફોર્મ ભરવામાં આવ્યા છે અને એ 7 નંબરના ફોર્મ ખાસ અમુક એરિયામાં જ ભરવામાં આવેલ છે, જ્યાં કને ભારતીય જનતા પાર્ટીને મત નથી મળતા એવા એરિયામાંથી. તો એ બાબતે આજ સવારના કોંગ્રેસની મિટિંગ હતી અને મિટિંગ બાદ આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવેલ હતું, જેમાં ખાસ કરીને મુંદ્રા તાલુકાના 127 બૂથો ઉપર 6707, અત્યારે માહિતી મળી છે ત્યાં સુધી 6707 મતદારો જે ઇલેક્શન કમિશનના અધિકારીઓ દ્વારા જેમને મેપેડ થઈ ગયા છે, જે મતદારો બરોબર છે તેમના ડોક્યુમેન્ટ રજૂ કરેલા છે અને જે મતદારો કાયમી અહીંયા કને જ રહે છે અને વર્ષોથી વોટિંગ કરતા આવ્યા છે એવા લોકોના ખોટા વાંધા ઉપાડવામાં આવેલ છે. જે ખોટા વાંધા કોણે લીધા છે એ પણ કોઈ નક્કી નથી. આ બધા એક જ પ્રકારની રાઇટિંગમાં એક જ જગ્યાએથી આવેલા અને બંચમાં આવેલા 7 નંબરના ફોર્મ મામલેદાર કચેરીએ પહોંચેલા છે અને ત્યાંથી બીએલઓને એ લોકો આપી રહ્યા છે. તો અમારી પ્રશાસનને અને ખાસ ઇલેક્શન કમિશનને એવી રજૂઆત છે અને માંગણી છે કે આ જે કંઈ પણ 7 નંબરના ફોર્મ આવેલા છે એ 7 નંબરના ફોર્મની તપાસ થાય, એમની તપાસ પછી જે કોઈ આ કૃત્ય કર્યું છે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય અને જો એ નહીં થાય તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા આના વિરુદ્ધમાં સખત કાર્યક્રમો આપવામાં આવશે. તેમજ જે અત્યારે સત્તામાં બેઠેલી પાર્ટી છે જે પ્રજાના કામો નથી કરી રહી, એમને ખબર છે કે પ્રજા આપણને 100% જાકારો આપશે, તો એ પાર્ટી આવા રોજ કંઈક નવા નવા ધતિંગ ગોતી ગોતી અને ગમે તેમ કરીને મતદારોને પોતાના મત અધિકાર છીનવી રહી છે. તો એ મત અધિકાર કોઈના પણ છીનવાય નહીં એ માટે અમે જાગૃત છીએ અને મુંદ્રા તાલુકામાં તો એક પણ વોટરનો કોઈનો પણ મત અધિકાર છીનવાશે નહીં એવી તમામ મતદારોને ખાતરી આપીએ છીએ. ફક્ત અમે એટલું કહીએ છીએ કે તમે જાગૃત રહેજો. બસ આ જ અમારી રજૂઆત હતી.